નમસ્કાર દોસ્તો વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું અમરેલી ગુજરાત રાજ્યની અંદર આવેલું આ અમરેલી શહેર જાણે રાજકારણનું એપી સેન્ટર બની ગયું છે પહેલા પાયલ ગોટીને લઈને વિપક્ષના નેતાઓએ ખૂબ ભારતીય જનતા પાર્ટી પર ગૃહ મંત્રી પર અને પોલીસ પર આકરા પ્રહારો કર્યા ત્યાર પછી હવે નારણ કાછડિયા પૂર્વ સાંસદ નારણ કાછડિયા વિવાદમાં આવ્યા છે શું છે મામલો દોસ્તો સમગ્ર ઘટના હું તમને બતાવવાનો છું વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અર્ધનગ્ન હાલતમાં લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે શું મામલો છે શા માટે લોકો અર્ધનગ્ન હાલતમાં કલેક્ટર કચેરીએ પહોંચ્યા ત્યારે ઘણા સમય પહેલા નારણ કાચડિયાને જે લેખિતમાં અરજીઓ આપવામાં આવી હતી એ સાંભળવામાં નથી આવી ત્યાર પછી ત્યાંના રહીશોનું કહેવું છે કે જે અમારી માંગણી છે એ હજુ પૂરી નથી થઈ એટલે આજે અમે અર્ધનગ્ન હાલતમાં કલેક્ટર કચેરીએ જઈ અને નારણ કાછડિયાનો વિરોધ કરીશું વિડીયોમાં વધુ આપણે જાણીએ શા માટે આ લોકો અર્ધનગ્ન હાલતમાં કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે અને શું છે એમની માંગણી આવો આપણે દોસ્તો વિડીયો પર એક નજર નાખીએ મારો મુદ્દો એવો છે હું ઓળિયા ગામથી આવું છું સરપંચ છું અને ખેડૂત આગેવાન છું ત્રણસો એકાવન નેશનલ હાઈવે જેતપુર મવા બની રહ્યો છે જેની અંદર મારા ગામની અંદર બાયપાસ મારા ગામને કરવામાં આવ્યો છે મારા ગામની અંદર આનો આ રોડ મોટો થાય તો ગામના કોઈ લોકોને વાંધો નથી અને જે જગ્યાએ રોડ બાયપાસ કરે છે ત્યાં ખેડૂતોની ફળદ્રપ જમીન કપાઈ રહી છે અને ખેડૂત બેદર બેરોજગાર બનવા જઈ રહ્યો છે એને અટકાવવા માટે અમારા પ્રયત્નો છે અને અગાઉ અમે બધા કલેક્ટરનેથી માંડી અને બધા અધિકારીઓને રાજકીય આગેવાનોને અમે આવેદનપત્રો આપેલા છે કે જે રોડ અમારો અમરેલી સાવરકુંડલા ચાલુ છે એ રોડ મોટો થાય તો અમને કાંઈ વાંધો નથી અને ખેડૂતોની ફળદુત જમીન નષ્ટ થતી રોકાય અને ખેડૂતો ખેતી કરી શકે એવી અમારી કલેક્ટરશ્રીને પણ ભલામણ છે અને રાતોરાત એલામેટ સેન્સિંગ કર્યું અને બાયપાસ રોડ ચરખડિયાને ઓળિયાને સુકામ આપવામાં આવ્યો અને રાતોરાત જે છ મહિના વેઇટિંગ અહીંયા પેલી બિનખેતી કરવા માટેના કાગળ બધાના પડ્યા છે રાતોરાત અમારી ઓળિયા અને ચરખડિયાની જમીન એક રાતની અંદર બધા ના પડ્યા છેવાબદારી કલેક્ટર કલેક્ટરની આવે છે કે એને ચોવીસ કલાકમાં બિનખેતી જમીન કેમ કરી છ મહિના મહિનાથી વેઇટિંગ લોકોની બિનખેતી કરવા માટેની જમીનો પડી છે ઈ નો થઈ અને ચોવીસ કલાકમાં સાંસદ પૂર્વ સાંસદના કહેવાથી રાતોરાત ઓળિયા અને સરખડિયાની જમીન રાતોરાત બિનખેતી થઈ ગઈ એટલે જે રોડ છે અમારો ચાલુ અટાણે અમરેલી સાવરકુંડલા ઇનો રોડ મોટો થાય ત્યાં જમીન સરકાર શ્રીએ જોઈ પડી છે તો એ જમીન ગ્રામ પંચાયત પણ આપવા તૈયાર છે અને ઇનો રોડ મોટો થાય તો અમને કોઈ જાતનો વાંધો નથી જવાબ નહીં આપે તો અમે ઓળિયા ગામે અને અમરેલી રસ્તા રોકો આંદોલન કરવા માટે અમને મજબૂર ન કરે સરકાર એવી અમારી સરકાર શ્રી અને કલેક્ટર શ્રીને વિનંતી છે અહીંના અમરેલીના પ્રતિનિધિ જે રહી ચૂક્યા છે ટર્મ ત્રણ ટર્મ સુધી નારણ કાછડિયાભાઈ તો એમની સામે બે હજાર વીસ થી મારી રજૂઆત હતી કે આના બંગલો આવ્યો છે સર્વે નંબર પાંચસો ત્રણ ની અંદર અને એને લાગુ જમીન ગૌસરની પાંચમાં તેઓએ દબાણ કર્યું છે અને દબાણ હટાવવા માટે નામદાર હાઈકોર્ટે ઓગનશાલી ઓબ્લિક બે હાજર વીસ ના આદેશ કોર્ટે હુકમ કરેલો હતો કે આ દબાણ દૂર કરવું પણ અત્યાર સુધી માત્ર કાગળ ઉપર દબાણ દૂર થયું છે વાસ્તવિક રૂપે ત્યાં મીડિયાના લોકોને આપણે જઈએ તો ત્યાં આંબા રાવણા જેવા ફળાવ ઝાડ છે ને સિઝનલ ઝાડની અંદર જ્યારે ફળો આવે ત્યારે આજુબાજુના નાના બાળકને પણ અડવા દેતા નથી માત્ર નારણભાઈ કાછડિયાના બંગલામાંથી આ આંબાની કેરી એ પરિવાર ખાય છે એ રાવણા ખાય છે એની સામે મારો વિરોધ હતો કે આ અમરેલીના નાગરિક નાનામાં નાનો માણસ એ આંબાના ફળ ખાય આવતી સિઝનમાં એ માટે દબાણ હટાવવા માટેનો મારો પ્રશ્ન હતો બીજો પ્રશ્ન ગૌચરની જમીન ત્રણસો સોત્રી પૈકી પાંચમાં

ત્રીજી રજૂઆત એ હતી કે અમરેલી થી ભોજલિયા હનુમાન સુધીનો જે પંદરસો સાસઠ મીટર રોડ ની અંદર લોખંડ નાખવામાં નહોતું આવ્યું ને પંદર લાખ પંદર હજાર કિલો લોખંડ નાખ્યું છે એવા બિલો લઈ લેવામાં આવ્યા હતા એમની તપાસ માટેની મારી અરજી હતી ત્રીજી બાબત ચોથી બાબત એ હતી કે મહુવા જેતપુર નેશનલ હાઈવે નંબર ત્રણસો જે બનવાનો છે ફોર ટ્રેક એની અંદર નારણ કાછડિયાભાઈ ની જમીન રાતોરાત બિન ખેતી કરી દેવામાં આવી

આવનારા દિવસોમાં હવે જ્યારે સાત દિવસમાં પગલા ભરવામાં નહીં આવે તો નેશનલ હાઇવેના લાગુ તમામ ખેડૂતોને સાથે લઈ અને ગૌચરની જમીન બાબતે આ જિલ્લાના તમામ માલધારીઓને સાથે લઈને જે ગૌચરની ગાયોની જમીન એટલે કે અત્યારના લાંબી સાળવાળા રાજકારણીયાના બાપને નથી આપેલી એ રાજવાડાઓએ દાન આપેલી જમીન છે ને એની અંદર જ્યારે ખનન થતું હોય ત્યારે સાદી માટી કેવી રીતે ગણવામાં આવે જંત્રી જયારે લાગુ પડી એ પેલા નું ખનન હતું તો આ જંત્રીના નવા દર મુજબ એમાં ત્રેપન લાખ રૂપિયા દંડ થવો જોઈએ એ તમામ માંગણીઓ સાથે અમે હવે સાત દિવસ વેઇટ કરશું ને આવનારા દિવસોમાં ફરી અમે ઉગ્ર સાથે આ આંદોલન કરવા આ કચેરી ખાતે આવીશું હા એ તો એનો સ્વભાવ છે નારણ કાછડિયા એટલે કે

છતાં પણ હજુ એ પોતાની તિજોરીઓ પોતાના કિસ્સા ભરતા ધરાતા નથી ત્યાંના રહીશોનું કહેવું છે કે એમની જમીન જે છે એ બિન ખેતીમાંથી ખેતીમાંથી બિન ખેતી તરફ થઈ ગઈ પરંતુ અમારી જમીનનું શું એટલે આ કઈક ને કઈક રાજકારણ આમાં હજુ પણ રમાઈ રહ્યું છે ત્યાંના રહીશો જે રીતે પોતાની વેદના ઠાલવી છે એ વિશે તમારું શું કહેવું છે દોસ્તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ધન્યવાદ